એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝન થવાની ઘટના બાદ આજે એબીવીપી દ્વારા ચીફ વોર્ડનને સસ્પેન્ડ કરવાની માંગણી સાથે રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને રાત્રિ ભોજન લીધા બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. આ ઘટના બાદ સત્તાધીશો દ્વારા માત્ર કેન્ટીન સંચાલકનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે અને એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેને લઈને આજે વિદ્યાર્થીઓ સંગઠન એબીવીપી દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે ઉગ્ર વિરોધ દર્શાવી ચીફ વોર્ડનને સસ્પેન્ડ કરવા અને આ ઘટનામાં એફઆઈઆર દાખલ કરવા રજૂઆત કરવામાં આવી હતી. જોકે વહેલી તકે આ કાર્ય કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ પર થાળી અને ચમચી લઈ અને સૂત્રોચ્ચાર સાથે આંદોલન કરવાની અંદર આવ્યું છે. આ આંદોલન કરવા પાછળનું માત્ર એક જ કારણ છે, 2 દિવસ પહેલાં એમએસ યુનિવર્સિટીની અંદર એમએસ યુનિવર્સિટીના નામને લાંછન લગાવ્યું તેવું કૃત્ય થયું છે. 123 બહેનોને ફૂડ પોઈઝનની અસર જોવા મળી છે. આ એક બહુ મોટી ઘટના છે. ત્યારે યુનિવર્સિટી પ્રશાસનના ક્યાંક ને ક્યાંક પેટનું પાણી હલતું નથી, તેમને એ જગાડવા માટે આજે વિદ્યાર્થી પરિષદ સાથે સૂત્રોચ્ચાર સાથે અને સાથે સાથે થાળી અને ચમચી લઈ અને વાઇસ ચાન્સેલર રજિસ્ટરને ચીફ વોર્ડન સાથે રજૂઆત કરી છે. 5 વાગ્યા સુધી યુનિવર્સિટીએ અમને બાંયધરી આપી છે કે 5 વાગ્યા સુધી તેમની પર લીગલ એક્શન લઈને એફઆઈઆર કરવાની અંદર આવશે અને એ કોપી વિદ્યાર્થીઓ વચ્ચે મૂકવાની અંદર આવશે. જો એ મૂકવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર વિદ્યાર્થી પરિષદ આ બહેનોને ન્યાય આપવા માટે જે પણ આંદોલન કરવાનું સમય લાગશે ત્યારે એ આંદોલન કરશે.